નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. આજવા રોડ હોટલ કે મેક્સમાં પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત આજવા રોડ હોટલ કે મેક્ષમાં પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા આઠ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન જગદીશભાઈ ભુરાભાઈ રાજપૂત, મયુરભાઈ ગોવિંદભાઈ મકવાણા, હિતેશ ઉર્ફે ભુરિયો ટમાટર મણિલાલ ચૌહાણ, દિનેશભાઈ બાબુભાઈ વાઘરી, નિકુંજ કુમાર કાંતિલાલ અમીન, હસમુખ શનાભાઈ સોહેલિયા, સુનિલભાઈ રમેશભાઈ માળી અને રાહુલ નંદકિશોર દસલાણિયા, આ તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે સાથે કુલ કિંમત રૂપિયા 2,62,740નો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.